સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે પહેલા સ્ટોક ક્લિયર સેલની વેરાયટી બતાવી દઈએ, પછી હું બીજી વેરાયટી પણ બતાવીશ. આ છે કુર્તી, કોટનની કુર્તી છે, ટ્રિપલ એક્સલ અને ફોર એક્સલમાં એકસો પચાસમાં, ટ્રિપલ એક્સલ અને ફોર એક્સલ. ત્યારબાદ કોટનની કુર્તી આવશે તમારે triple X L, four X L, five X L ને સિક્સ એક્સલ, એમ અલગ અલગ સાઈઝ આવશે. જે સાઈઝમાં બોલવું ને ભાવ એકસો પચાસ જ છે, ભાવ બદલશે ત્યારે હું કહીશ, પણ જે સાઈઝ બોલું ને એ સાઈઝ હાજરમાં હશે, પછી એના સિવાયની નહીં. આ ટ્રિપલ ટુ ફાઈવ એક્સલ, આ પણ મસ્તની છે, સરસની, ખાલી ફોર એક્સલમાં છે. આ ટ્રિપલ એક્સલમાં, બધી એકસો પચાસની જ છે. જો કેવી મસ્તની કુર્તી છે. આ ખાલી એક્સલમાં ફૂલ ઇનર વાળી કુર્તી આવશે ડબલ એક્સલમાં. આ પણ મસ્ત છે, એલ એક્સલ વાળાને થઈ જાય. આ પણ એક્સલ વાળાને માપનું છે, ફ્રી સાઈઝ છે એટલે એક્સલ વાળાને થઈ જાય. નાયરા કટ એકદમ મસ્તની છે, સરસની ફ્રી સાઈઝમાં, સરસનું મસ્તનું વન પીસ ટાઈપનું ગોળ કુર્તી છે એકસો પચાસમાં. આ પણ બહુ જોરદાર પીસ છે, એકસો પચાસમાં જ છે. ડબલ એક્સલ લખ્યું પણ એક્સલ અને ફ્રી સાઈઝ વાળાને થઈ જાય. આ પણ મસ્ત પીસ છે, જો કેવું મસ્ત ની ગોળ કુર્તી સરસની, બહુ જોરદાર પીસ છે. એલ અને એક્સલ, જયપુરી કોટનમાં આવશે, four X L, five X L, L size આવશે. Jaipuri cotton, pure Jaipuri cotton tunic એકસો પચાસ, વચ્ચે કટવાળું એલ સાઈઝ, બહુ મસ્તનું પીસ છે, એકદમ સરસનું. એક્સલ અને ડબલ એક્સલ વાળાને થઈ જાય. આ પણ મસ્ત પીસ, ફૂલ ઇનર સાથે, એકદમ ગોળ ફૂલ લોંગ આવશે, હેવી પીસ છે, બહુ સરસનું એક્સલ સાઈઝ. જો આખું પીસ તમારે જોવું જ, આ રીતે આખું પીસ છે.
નાયરા કટમાં સરસની છે, એલ સાઈઝ. આ પણ એલ સાઈઝના ફૂલ ઇનર વાળી છે. આ પણ ફૂલ ઇનર વાળી, એમ એમ અને એલ બે સાઈઝ છે. પ્યોર કોટનમાં આવશે, નાયરા કટમાં એક્સલ સાઈઝ, ઓરેન્જ કલરમાં આવશે, ડબલ કલરની ફૂલ ઇનર વાળી નાયરા કટમાં હવે આવશે. સોરી, નાયરા કટ નથી, એલ સાઈઝમાં કટવાળી આવશે. જયપુરી, પ્યોર જયપુરી કોટન આવશે, ગોટાપત્તી વર્કવાળી. આ પણ એકદમ મસ્ત અને ફોર એક્સલ અને ફાઈવ એક્સલ. પહેલા હું તમને બતાવીશ સો રૂપિયામાં બેડશીટ, સિંગલ બેડની આવશે, મોટી બેડશીટ આવશે ખાલી સો રૂપિયામાં. જો આખું પીસ ખોલીને બતાવી દઉં, બહુ જોરદાર પીસ છે. એમાં જો આ લટકણ વાળું મોટું પીસ આવશે સરસનું, સિંગલ બેડની બેડશીટ ખાલી સો રૂપિયામાં. બહુ જોરદાર પીસ છે, લટકણ વાળી. આનો સ્ટોક જેવો આવે એનો પૂરો થઈ જાય છે. આનો વીડિયો બનાવવાનો બહુ ઓછો ટાઈમ રહે છે. ઇન્સ્ટામાં એકાદી વખત રીલ્સ મૂકી, એકાદી વખત વીડિયો બનાવ્યો હતો, પણ સ્ટોક આવે એવો પૂરો થઈ જાય છે. કસ્ટમર પછી પાછા જાય તો મને કહે, તો આ વખતે મને યાદ આવ્યું કે સ્ટોક આવી ગયો તો બહેનોને આપણે વીડિયો બનાવીને મૂકીએ તો ધ્યાનમાં આવી જાય, કારણ કે અમારા કુતિયાણાના બહેનો આમાં તો રહી જાય છે, એનો વારો આવે તો તો બેડશીટ પૂરી થઈ જાય છે. ખાલી સો રૂપિયામાં જ છે. મહેંદી કલર ને જો કલર એ બધા મસ્ત, ખાદી કોટનની બેડશીટ છે તમારે એકદમ મસ્ત બધી. હવે હું તમને બતાવીશ, પેલા એક બે કલર બતાવી દઉં. કમ્ફર્ટર આવશે, બેગમાં પેકિંગ આવશે, એસી કમ્ફર્ટર. જો કેવી મસ્તની ડિઝાઇન છે, આ રીતે બેગમાં પેક આવશે. પાંચસો ના બે, હજી હજારના ચાર કે ને આપણે હજારના ચાર ના લ્યો તો કઈ નહીં, પાંચસો ના બે. બહુ મસ્ત પીસ આવશે. એના અલગ અલગ ડિઝાઇન, બેગ પેકિંગ આવશે. ચાર રીતે કમ્પ્લીટ આ બેગમાં પેકિંગ છે. આ તો હું તમને ઓપન કરીને પેકમાંથી હું બહાર કાઢીને બતાવું તો તમારે બુક કરવા ડિઝાઇન આઈડિયા આવે ને. આપણે એવું તો નથી કે ઓનલાઈન નથી કરતા, ઓનલાઈન ના કરતા હોય, ઓનલાઈનના કસ્ટમર ના હોય, ઓનલાઈન જેના ઉપર માણસો ભરોસો ના કરતા હોય, એને અમારે તો ખોલી ખોલી પીસ બતાવવું પડે, કારણ કે મારા કસ્ટમર મારા ઉપર ભરોસો છે, ઓનલાઈન મંગાવે છે, એને ડિઝાઇન જોઈ અને ફટાફટ એ રહી ના જાય બુકિંગ કરાવવામાં. આ બધી જો કમ્ફર્ટર જ છે, સરસના એકદમ મસ્ત પીસ છે, બધા ડિઝાઇન એ સરસની છે. એસી કમ્ફર્ટર છે, બહુ મસ્ત પીસ છે. થોડીક ઠંડી હોય તો એ સરસ ઓઢવામાં મજા આવે એવા છે. સિંગલ ના હે, તો કેવો મસ્ત પીસ છે. પાંચસોમાં બે. ડિઝાઇન એ ઢગલા છે. કોઈ વસ્તુ આપણે ઓછી ડિઝાઇન તો લઈ આવતા જ નથી, બધાયમાં ફૂલ ડિઝાઇન જ લઈ આવીએ છીએ. બધાયમાં બેગ પેકિંગ આવશે. હવે થોડાક હું હે ને ડબલ બેડના બતાવી દઉં. આ ડબલ બેડના આવશે, મોટા કમ્ફર્ટર આવશે.
એકદમ મસ્ત પીસ આવશે ચારસો રૂપિયામાં. આ પણ બેગ પેકિંગ આવશે, ડબલ બેડનું આવશે. હવે એની ડિઝાઇન હું બતાવી દઉં. આ ડબલ બેડના ચારસો રૂપિયા. તમે કહેજો સિંગલ બેડનું લેવું કે ડબલ બેડનું, જેથી અમને આઈડિયા આવે. ડિઝાઇન તો જુઓ, બધી સરસની ડિઝાઇન છે, જુઓ તો ખરી. એકદમ મસ્ત પીસ છે, બધા અવનવા પીસ છે. બધા ચેન બેગમાં બેગમાં જ આવશે. વેરાયટી ઘણી બતાવી તમને. આવી સરસની નવી વેરાયટી જોવી હોય ને તો આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે ને, એને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને ઘણી વેરાયટી જોવા મળી જાય.